અંકલેશ્વર નગરપાલિકા વિસ્તાર 9 વોર્ડમાં એસઆઈઆર પૂર્ણ થયા બાદ એસઆઈઆરની પ્રક્રિયા મુજબ ફોર્મ નંબર 7ના આધારે 4500થી વધુ અરજી અંકલેશ્વર ચૂંટણી પંચમાં કરવામાં આવી છે. જે અંતર્ગત એસઆઈઆર અધિકારી એવા અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા પાલિકા ચીફ ઓફિસરને અરજીની ચકાસણી કરી જરૂરી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. જે બાદ પાલિકા ગત અરજીઓને પાલિકા કચેરી લઈ આવી બીએલઓના અરજી અનુસંધાને ચકાસણી કરવામાં સવારે બોલાવ્યા હતા. જે સમયે આપ પાર્ટી પણ પાલિકા કચેરી ખાતે પહોંચી ગયા હતા અને બીએલઓ દ્વારા વિવિધ નામોની અરજી સંદર્ભે અરજી કરતા નામની માહિતી મેળવી હતી. તો હયાત મતદારો સામે શંકા સેવાય હોવા સાથે આ અરજીના મુસ્લિમ, આદિવાસી અને કેટલાક અન્ય મતદારો સામે અરજી કરવામાં આવી હતી, જે મુદ્દે વિવાદ સર્જાયો હતો. બીએલઓ દ્વારા પણ કામગીરી કર્યા બાદ પુનઃ ચકાસણી અંગે કામ શરૂ કરવા કરી હતી. જે બાદ ફોર્મ ભર્યા બાદ પણ નામ કમી અરજી અંગે તપાસ માટે આવતા લોકોએ બીએલઓ પર ભડક્યા હતા. આ સમગ્ર મામલો તૂલ પડતા બીએલઓ દ્વારા પણ સંબંધિત વિભાગમાં રજૂઆત કરી હતી. જો આ મામલે ગતરોજ કોંગ્રેસ અને ભાજપને ભાઈ ભાઈ કહેતા આપના સૂર પણ બદલાઈ હતા. તો અને કોંગ્રેસ અને ભાજપ દ્વારા સંયુક્તપણે એસડીએમમાં ફરિયાદ કરવાની જાહેરાત કરાઈ હતી. જો કે રજૂઆત કરવા આપ અને કોંગ્રેસ બંને અલગ અલગ પહોંચ્યા હતા. જેમાં પાલિકા વિપક્ષ સભ્ય જહાંગીર પઠાણ અને રફીક ઝઘડિયાવાલા નામ કમી કરવાની અરજી સાથેના પુરવઠા સાથે અન્ય હયાત મતદારોના પુરાવા પણ રજૂઆત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે ન્યાયિક તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી. આપ અને કોંગ્રેસ બંને દ્વારા ભાજપ પર સીધા ઘા કરી તેમના દ્વારા મતદાનની કમી કરવાનું ષડયંત્ર હોવાની આક્ષેપ કર્યો હતો અને એક જ સ્થળે એક જ વ્યક્તિ થકી 50-50 અરજીઓ કરાઈ છે, જે જોડાતા ભાજપ દ્વારા સીધા જ આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો ભાજપ દ્વારા આક્ષેપોને નકારી કાઢી હતી. તેમના કાર્યકરો ફોન કરી બંને પક્ષો દ્વારા કનડગત કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા અરજી અનુસંધાન તપાસ કર્યા બાદ નામ કમી થશે તેવી સ્પષ્ટ વાત કરાઈ હતી.
અંદરમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈની કામગીરી ચાલી રહેલી છે, જે પૈકી આજ સુધીની બધા લોકો નૈયા પાર કરી દીધી, પણ 7 નંબરના ફોર્મ ભરી ને ફરીથી એમણે તે નૈયાને તોડવાનો પ્રયત્ન કરેલો છે. તેમાં બીએલઓ અને સત્તાધીશોને દોડાવવાનું કામ, એક જ માણસ 50-50 ફોર્મો પર સહીઓ કરી દે કે આ માણસ બહારનો છે. અલા ભાઈ, તમને એવું બધું લાગતું હોય તો અમારા નામો હું બધાને જ કાઢી નાખો ને તમે. મતદાન તમને એમ બી ઇલેક્શન જીતવાની ટેવ છે, તો આ વધારાનું એક કરી નાખો, જેથી એક સમસ્યા દૂર થઈ જાય. એટલે આવી નાટક કરવાથી કંઈ લોકશાહીનું પતન થઈ જવાનું નથી. અમે લોકશાહી બાબા સાહેબ આંબેડકર સાહેબની દેન છે, એટલે કોઈ આવું કરવાથી બની બની જવાનું નથી. જેથી કરીને અમે એની રજૂઆત કરી છે એસડીએમ સાહેબની અંદરમાં અને આગળ શું થાય છે તે જોવાનું રહેશે. જય.
મારું નામ સાહિલ રફીક ઝઘડિયાવાલા છે. હું બીએલઓ 2 તરીકેની કામગીરી વોર્ડ નંબર 4માં કરું છું.
આ સમગ્ર બાબત વિશે અમે કહેવા માંગીએ છીએ કે એસઆઈઆરની પ્રક્રિયામાંથી જ્યારે બધા પસાર થઈ ચૂક્યા, તેમ છતાં કેટલાક ષડયંત્રકારીઓ દ્વારા એક ષડયંત્રની રચના કરવામાં આવી, જેને લોકશાહીનું હનન થયું છે. જ્યારે સમગ્ર વિસ્તારના મતદારો આ પ્રક્રિયામાંથી પસાર થઈ ચૂક્યા, તે પછી પણ 7 નંબરના ફોર્મ ભરી તેમના મતને ચેલેન્જ કરવામાં આવ્યું, જે સદંતર ભારતીય ન્યાય સંહિતાની કાનૂનની ધારાઓની વિરુદ્ધ છે અને ચૂંટણી પંચના નિયમો વિરુદ્ધ છે. છતાં તંત્ર દ્વારા એ ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. કેટલાક બીએલએ 2 જે ભારતીય જનતા પાર્ટી દ્વારા નિમેલા છે, તેમને અમે ફોન કર્યો હતો. તે દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમે કોઈ ફોર્મ ભર્યા નથી, છતાં તંત્ર એની ઉપર કોઈ પગલાં લેવા તૈયાર નથી. ફક્ત અને ફક્ત સાંત્વના આપવાનો પ્રયાસ કરે છે. જે વોર્ડ નંબર 8માંથી જહાંગીર ખાન પઠાણ, જેઓ અંકલેશ્વરમાં સતત 35 વર્ષથી ચૂંટાય છે, 35 વર્ષથી, છતાં તેઓનો પણ ફોર્મ નંબર 7 ભરીને આ ષડયંત્ર કાર્ય દ્વારા આપવામાં આવ્યું છે. એ અત્યંત નિંદનીય કામ કહેવાય. અને વોર્ડ નંબર 4ના સભ્ય શ્રી રફીકભાઈ ઝઘડિયાવાલા, જેઓ સતત 20 વર્ષથી ચૂંટાય છે, તેઓનો પણ ફોર્મ નંબર 7 ભરીને આ ષડયંત્રને અંજામ આપવામાં આવ્યું છે. અમારી માંગ તંત્ર પાસે એટલી જ છે કે સીસીટીવી ફૂટેજ કલેક્ટર સાહેબ દ્વારા કબજે કરવામાં આવે, એસપી સાહેબ દ્વારા એને કબજે કરવામાં આવે અને આ ષડયંત્રકારીઓ કોણ હતા જેઓ લોકશાહીને કામગીરીને અટકાવવાનું અને એમાં અડચણો ઊભી કરવાનું કામગીરી કરતા હતા, તેમને સખતમાં સખત સજા થાય કે જેથી કરીને લોકતંત્રને બીજી વાર કોઈ ચેલેન્જ કરી શકે નહીં. પરંતુ અત્યાર સુધી, કાલથી અત્યાર સુધી અમે રજૂઆતો કરતા આવ્યા છે, ફક્ત અને ફક્ત અમને સાંત્વના મળે છે અને સ્થળ ઉપર બીએલઓ દ્વારા કામગીરી કરવાની શરૂઆત કરવામાં આવી છે. જ્યારે બીએલઓ બધા ના જ કહે છે કે ભાઈ, અમે અમારી કામગીરી સચોટ કરી છે. સવારે બીએલઓએ પણ વિરોધ કર્યો છે આ જ કામગીરીનો, છતાં તંત્ર દ્વારા આમાં કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી. આ જો પ્રક્રિયાને અટકાવવામાં નહીં આવે તો મુસ્લિમ સમાજ હોય, આદિવાસી સમાજ હોય કે અન્ય કોઈ સમાજ જે આનાથી પીડિત છે, તેની સાથે અમે પણ ખભે ખભો મિલાવીને તૈયાર રહીશું અને જ્વલંત આંદોલન કરીશું ને તે તંત્રને ખબર પડે એના વિશે.